Chhotaudepur જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વર્ગ 3 અને 4ના કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી પગાર નહીં મળતા હડતાળ પાડી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી. છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા આઉટસોર્સ કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી મહેનતાણું નહીં મળતા જિલ્લાના 70 જેટલા કર્મચારીઓ 2-3 દિવસથી ઉતર્યા હડતાલ પર ઉતરી પગારની માંગ કરી રહ્યા છે. હાલની કારમી મોંઘવારીમાં 9,000થી 11,000ની આજુબાજુના પગારથી ફરજ બજાવતા આઉટસોર્સ કર્મચારીઓને 4 માસથી પગાર નહીં થવાથી આઉટસોર્સ કર્મચારીઓએ હડતાલ ઉપર ઉતરી જતા આરોગ્યની સેવાઓ પર પણ તેની અસર થવા પામી છે. ત્યારે આઉટસોર્સ આરોગ્ય વિભાગના કર્મચારીઓ છોટાઉદેપુર જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની વેદના જણાવી વહેલી તકે પગાર કરવા વિનંતી કરતા આ મુજબ જણાવ્યું હતું.
હું બારીયા દક્ષાબેન રમેશભાઈ છું. જોત સીએસસીમાં ક્લાસ 4માં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં 4 મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે. તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ.
અને કેટલા દિવસથી હડતાલ પર?
અમે હડતાલ પર 2 દિવસથી છીએ અને બીજા બીજા પીએસસી વાળા બી, સીએસસી વાળા 10 10 15 15 દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.
Okay, role.
હું કવાંટ સીએસસીમાંથી સ્ટાફ છું, વોર્ડ બોય તરીકે વિશાલ પી પંડ્યા. અહીંયા આજે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર ઓફિસે આજે ઉદયપુરના જેટલા બી સીએસસી છે એ બધા સ્ટાફ અહીંયા હાજર છે. અમારે આજે 4 મહિનાથી પગાર નહીં થયો, એટલે આજે રજૂઆત કરવા આવ્યા છે અમારે કલેક્ટર સાહેબને. કલેક્ટર સાહેબને રજૂઆત કરાય. આજે અમારે 4-4 મહિનાથી પગાર ના થાય એટલે અમારે ઘર સંસારને ચલાવવો કેવી રીતે? આજે નાની મોટી તકલીફો બધી અમને બધી વેઠવી પડે છે. એના માટે આજે અમે અહીંયા આવ્યા છે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા. હવે કલેક્ટર સાહેબ જે કરશે એ રાહ જોઈએ અમે.
કેટલા દિવસથી હડતાલ પર છો?
અમે આ અમારા ત્રીજો દિવસ થાય છે આજે.
કેટલા જણની સંખ્યા તમારી?
અમારે કવાંટ સીએસસીમાં 10 સ્ટાફ છે કોન્ટ્રાક્ટ બેઝ પર. અમે ક્લાસ 3 અને ક્લાસ 4 બંને છે.
અને ટોટલી કેટલી સંખ્યા?
ટોટલી જિલ્લાની લગભગ 70ની ઉપર હશે આઉટસોર્સમાં.
જિલ્લાની? બધા હડતાલ પર છે?
હા, અમુક કોઈ પોતાના કંઈ અંગત કામથી હજુ અહીંયા આવ્યા નહીં શક્યા, બાકી તો બધા હડતાલ પર જ છે.
છેલ્લા કેટલા માસથી પગાર નહીં થયો?
4 માસથી પગાર નહીં થયો, નવેમ્બરથી બાકી છે.
તો એજન્સી બદલાઈ છે કે પછી બીજો કોઈ વિષય?
એટલે એમાં એવું છે કે નવી એજન્સીને એટલે એજન્સીમાં એવું છે કે જે નવી એજન્સી એમ કહે છે, એટલે અમારી જે જૂની એજન્સી છે એને જ પાછું રિન્યુઅલ થયો છે. એટલે જૂની જે ડીજી નાકરાણી કરીને જે એજન્સી છે એમને જ પાછો કોન્ટ્રાક્ટ મળ્યો છે. પણ ત્યાંથી બધી માહિતી એમ કે હવે તમારે જિલ્લામાં થશે જે બી તમારે પગારનું છે એ. જિલ્લામાં પૂછ્યું સીડીએચઓ સાહેબને તો કે અમારે ત્યાંથી બધી પ્રોસેસ પતી ગઈ છે, પણ તમારા બિલમાં વાંધો છે કે તમારે જે જેમમાંથી જે બિલ પાસ કરવાનું હોય ને એ તમારી એજન્સીવાળા હજુ પેલું કશું કર્યું નથી, એના માટે પગાર અટક્યો છે તમારો. વહેલી તકે થઈ જશે. આજે 5 દિવસ પહેલાં કીધું હતું કે વહેલી તકે તમારો પગાર થઈ જશે, પણ હજુ સુધી પગાર થયો નથી.
તમે કયા કયા કોઈ નેતાને બી મળ્યા છો?
અમે જયંતિભાઈ સાહેબને મળ્યા છે, એમને બી આવેદન આપ્યું છે. અમે
તો શું કીધું એમણે?
એમણે કીધું અમે ઉપર તમારી તકલીફનું જે છે એ નિરાકરણ લાવીશું, અમે ઉપર વાત કરીશું એવું કીધું છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।